Praise the Lord. Hallelujah. Good morning. સવારની સલામ. પ્રભુનું વચન વિશ્વાસ કરનારાઓ માટે આ પ્રમાણે કહે છે કે યહોવાનો આશીર્વાદ ધનવાન કરે છે. धन यहोवा की आशीष से ही प्राप्त होता है. The blessings of the Lord brings wealth. Hallelujah. Praise the Lord. ઈશ્વરનો આશીર્વાદ. નીતિવચન દસ અને બાવીસ. અને પ્રભુની પુષ્કળ સ્તુતિ કરીએ, આભાર માનીએ. હાલેલુયા. પ્રભુની સ્તુતિ કરીએ, પ્રભુની આરાધના કરીએ અને પ્રભુ તમારી અને મારી સંભાળ લેશે ચોક્કસ. ઘણી બધી વાર વાતાવરણ એવું સુરક્ષિત લાગતું નથી. ચારે તરફ ભય, બીક, તકલીફ, ઉદાસીનતા, હતાશા, નિરાશા, સતાવણી, જાનનું જોખમ, આ બધી બાબતોમાંથી જ્યારે આપણા પ્રભુ પૃથ્વી પર હતા, મનુષ્ય રૂપ ધારણ કરીને તેઓ કુંવારી મરિયમને ઉદરે જન્મ્યા, તેઓ આવ્યા, તેમણે બધા જ અનુભવો કર્યા, તેમાંથી પસાર થયા અને આપણા બધાના માટે એક એક્ઝામ્પલ મૂક્યું, એક સાક્ષી મૂકી કે દેવ પર વિશ્વાસ કરીએ. હાલેલુયા. Praise the lord. પ્રભુ પર વિશ્વાસ કરીએ કે જેઓ આપણી સાથે છે, આપણી સંભાળ લે છે, આપણી કાળજી લે છે, આપણી ચિંતાઓ દૂર કરે છે, આપણી જરૂરિયાતો પૂરી પાડે છે. મિસ્રીઓએ જોયું કે હિબ્રુઓ, ઇઝરાયેલી પ્રજા વધી રહી છે, બળવાન થઈ રહી છે, સંખ્યામાં વધી ગઈ છે.
હવે સમય બદલાઈ ગયો છે, પહેલા જેવો રહ્યો નથી. આજે પણ સમય બદલાઈ ગયો છે, પહેલા જેવો રહ્યો નથી. પહેલાના રાજાઓ યુસુફને ઓળખતા હતા, હવે ફારૂન યુસુફને ઓળખતો નથી. એવી બાબતો આપણે જોઈએ છે. ત્યાં સુધી તેમને હેરાન કરવામાં આવ્યા, તેમના નિસાસા યહોવા બાપ સુધી પહોંચ્યા. Praise the lord. હવે સાંભળજો, તમે પણ પ્રભુ પર વિશ્વાસ કરી રહ્યા છો, તેમની પાછળ ચાલી રહ્યા છો, જુદી જુદી રીતે તમે મુશ્કેલીઓમાં છો, હેરાન થઈ રહ્યા છો, તમારું કાર્ય રોકાઈ રહ્યું છે, તમારી સેવાઓ રોકાઈ રહી છે, જોબમાં પ્રશ્નો થયા છે, બિઝનેસમાં પ્રશ્નો થયા છે. અને વાલા મિત્રો, સારું થવાની જગ્યાએ વધારે ખરાબ થયેલું તમે જોઈ રહ્યા છો. તમે તમારા ઘરમાં છો, પ્રભુને પોકાર કરી રહ્યા છો, તો આજે પણ એ જ ઈશ્વર છે, આજે પણ એ જ દેવ છે અને આજે પણ એ જ તેમના વાલા દીકરા આપણી સાથે છે, જેમણે કહ્યું છે, હું જગતના અંત સુધી તમારી સાથે છું. પ્રેઝ લોર્ડ. જેમણે ભૂતકાળમાં મદદ કરી છે, આપણને બેઠા રાખ્યા છે, આપણી સંભાળ લીધી છે, શું એ તમને સહાય નહીં કરે? તમારી પાસે કોઈ નાણું માગવા માટે નહીં, પણ હું તમને જણાવું છું કે આ વીક, આ અઠવાડિયું મારા માટે પણ ભારે છે. More than eleven thousand electricity bill સામે પડ્યું છે. સેવન થાઉઝન્ડ પ્લસ વાઈફાઈનું બિલ ભરવાનું છે, બંધ થશે. અને અમારું પ્રાર્થનાનું વ્હીકલનો વીમો પૂરો થઈ ગયો છે. તમે વિચાર કરો કે જેઓ જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, તેઓ આ બાબતોને માટે કેવી ચિંતા રાખીને વ્યવસ્થાઓ માટે દોડધામ કરે. ચોક્કસ મેં મારા પ્રયત્નો કર્યા, નિષ્ફળ ગયો. રાતે સૂતે વિચાર આવ્યો, અત્યારે હાલમાં પણ વિચાર આવ્યો કે મેં મૂર્ખામી કરી, પ્રભુની આગળ નમવાની જગ્યાએ મારી દ્રષ્ટિ માણસો તરફ રાખી. પણ જો મેં પ્રભુને પ્રાર્થના કરી હોત તો એ જ માણસો એવા શક્તિશાળી બની ગયા હોત કે પ્રભુ તેઓને મારા જીવનમાં ઉપયોગ કરતા. આપણે પહેલા પ્રભુ પાસે જવા કરતા માણસો પાસે જઈએ છીએ. ચોક્કસ પ્રભુના નામે પ્રાર્થના બાદ જ્યારે આપણે કોઈને વિનંતી કરીશું ત્યારે પ્રભુ કંઈક રસ્તો ખોલશે. ભલે આજે, હમણાં, અત્યારે કોઈ રસ્તો નથી દેખાતો, જ્યારે રેકોર્ડિંગ ચાલુ છે ત્યાં સુધી કોઈ રસ્તો નથી, પણ એ એલિયા પોતાના ચાકરને સાત વાર મોકલે છે અને સાતમી વાર તેને ખબર મળે છે કે મુઠ્ઠી જેટલો મેઘ ઉપર ચડી રહ્યો છે. Hallelujah, praise the lord. મતલબ તમારી સમસ્યાઓને માટે, તમારી જરૂરિયાતોને માટે પ્રભુને વિનંતી કરવાનું ચાલુ રાખો.
હાલેલુયા. અને પ્રભુ જે ઈશ્વર છે, જે વિશ્વાસીઓની પ્રાર્થનાઓ સાંભળે છે અને વિશ્વાસ કરનારા પર કૃપા રાખે છે, તેઓ તમારા માટે વ્યવસ્થાઓ કરશે. Hallelujah, praise the lord. સવારમાં આનંદ સાથે આગળ વધીએ. હાલેલુયા. દુઃખ તમારા હૃદયમાં છે, મારા હૃદયમાં છે, માણસો છે, પણ એ દુઃખ આપણને નહીં જીવાડે. આપણો વિશ્વાસ, આપણો ભરોસો અને પ્રભુ પરનો આપણો અપાર પ્રેમ આપણને એમાંથી બહાર કાઢી લેશે. હાલેલુયા. પ્રાર્થનામાં જઈએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ. અને પ્રભુ આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ અમે તમારા ચરણોમાં નમી જઈએ છીએ. આ દિવસ પસાર કરવા માટે તમે અમને મદદ કરો, તમે અમને સહાય કરો પ્રભુ. અમને રસ્તો બતાવો. ઘણા બધા એવા લોકો છે પ્રભુ, જેમને કંઈ પણ સૂઝ પડતી નથી કે શું કરવું જોઈએ, શું નહીં. એટલી હદે પ્રભુ તેઓ ગૂંચવણોમાં છે, દુઃખમાં છે, મુશ્કેલીઓમાં છે. પણ પ્રભુ જો તમે ચાહો તો પળવારમાં બધું સરખું કરી શકો છો. અમારા માટે તમે ઊભા થાવ, કૃપા કરો, દયા કરો, તમારું સામર્થ્ય આપો, તમારું બળ આપો, તમારી દોરવણી આપો. અને ખાસ પ્રભુ જેઓ એવી વિકટ પરિસ્થિતિમાંથી પસાર થઈ રહ્યા છે, તમે તેમના ખભા પર તમારો જમણો હાથ રાખો અને પ્રભુ તમે તેમને કહો, તું બીસ નહીં, કેમ કે હું તારી સાથે છું.
આમ તેમ જોઈશમાં. હા પ્રભુ, તમે તેમને કહો, મેં તારો ઉદ્ધાર કર્યો છે, તું મારી છે, તું મારો છે. પ્રભુ, તમે તમારા બાળકોને કહો કે મેં તમને તમારી માતાના ગર્ભમાંથી પસંદ કર્યા છે. અને પ્રભુ, આજે ફરીવાર તમારા બાળકો તમારા નામમાં બહુ મોટો મહિમા જુએ, ચમત્કાર જુએ. અને પ્રભુ, હું અને મારી ટીમ પણ જુએ અને અમારી મિનિસ્ટ્રી જુએ, જે બાબતોની અગત્યતા છે એવું તમે થવા દેજો પ્રભુ. તમે કદી મૂકી દેતા નથી, તમે કદી છોડી દેતા નથી. તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ, તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. હા પ્રભુ, તમે જે કંઈ અમે માંગ્યું છે તમે આપી દીધું છે, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ. માદાઓને સાજા કરજો, ખરાબ કુટેવોમાંથી બહાર કાઢજો, દારૂ, જુગાર, વ્યસનોમાંથી છોડાવજો, પસ્તાવી હૃદય આપજો, માફી સાથે તેઓ તમારી ગમ પાછા ફરે, દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે તમે પ્રભુ ઈસુ દેવના દીકરા છો. તમે અમને લેવાના માટે વાદળોમાં આવવાના છો. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ અને તમારો રાજ્ય આવે. અમારી પ્રાર્થના હિઝકિયા રાજાની જેમ સાંભળો, નહમિયાની જેમ સાંભળો, હાનાની જેમ સાંભળો, જમણી તરફ રાખો, મરતા ચોર પર જેમ દયા કરી એમ દયા રાખો, અને જે કંઈ વાવ્યું છે ઉગી નીકળે એવું થવા દો. હા પ્રભુ, નદીની પાસે પેલા ઝાડ જેવા કરો, ઉછીનું આપનાર બનાવો અને શેર બનાવો. વિધરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો, મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ, વિકલાંગોની સાથે રહો, લોન આપો, મકાન આપો, નાણાંનો આશીર્વાદ આપો, વાહનનો આશીર્વાદ આપો, વિદેશ દોરી જાઓ ભણવા માટે અને જોબ કરવાના માટે, કુટુંબ સાથે રહેવાને માટે પ્રભુ. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તુમ્મતો તમે દૂર કરજો. દરેકના નોકરી, ધંધા, રોજગારને તમે આશીર્વાદિત કરજો પ્રભુ.
અમારી પણ તમે મુલાકાત લેજો. જે આ સંગતમાં છે તેમને તમે આશીર્વાદ આપજો. અશક્ય બાબતોને તમે શક્યતામાં બદલી નાખજો. પાપોની ક્ષમા કરજો પ્રભુ. નવો ને તાજો સ્પર્શ આપજો પ્રભુ. જે પણ ભૂલ થઈ એને માફ કરો. તમારા હૃદયને દુઃખ પહોંચાડ્યું છે, કૃપા કરો, માફ કરો. અમારી બંને બાબતો જે મિનિસ્ટ્રીની માંગેલી છે એના રસ્તા તમે ખુલ્લા કરજો. જેઓ સાંભળે છે, વિશ્વાસ કરે છે અને દુઃખમાં છે, તકલીફમાં છે, મુશ્કેલીઓમાં છે, લોન લીધી છે, તમે તેમના પર કૃપા કરજો, લોન પૂરી કરાવજો અને તમે તેમને તત્કાળ મદદ કરજો. પાપોની ક્ષમા કરો અને સાંભળી આભાર મંત્રી લાવો માગતા પ્રભુ ઈસુમાં આ સાંભળો દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.